ભારતીય બનાવટના વિદેશી દારૂનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી રખિયાલ પોલીસ. મળતી માહિતી મુજબ, બાતમીના આધારે માણસો સાથે મોડાસાથી દહેગામ તરફ જતા રોડ ઉપર ભાદરોડા ચોકડી ખાતે વાહન ચેકિંગ તથા વોચમાં ઊભા હતા. તે સમય દરમિયાન બાતમીવાળી ગાડી આવતા તેને ઊભી રાખવા માટે ઇશારો કરતા ચાલકે તેની ગાડી ઊભી રાખેલ નહીં અને ગાડી રખિયાલ બજાર તરફ ભગાડી મૂકેલ, જેથી ખાનગી વાહનોમાં તેનો પીછો કરતા ગાડીના ચાલકે તેની ગાડી ભાદરોડા ચોકડી નજીક પોતાની ગાડી મૂકી ભાગી જતા પોલીસના માણસો ખાનગી વાહનોમાંથી ઉતરી ગાડીને કોર્ડન કરી લીધેલ અને ગાડીની ડ્રાઈવર સીટમાંથી એક ઇસમ ભાગવા ગયેલ, જેનો પીછો કરી પકડી પાડેલ અને એક ઇસમ ગાડીની ખાલી સાઈડમાં બેઠેલ મળી આવેલ, જે ગાડીના અંદરના ભાગે તપાસ કરતા ગાડીની પાછળની ડીકીમાં તથા ગાડીની પાછળની સીટમાં ભાગેથી ભારતીય બનાવટના વિદેશી દારૂની તથા બિયરના ટીનની પેટીઓ મળી આવેલ, જે કુલ બોટલો ટીન નંગ 984, કિંમત રૂપિયા 1,08,576નો પ્રોહિબિશન મુદ્દામાલ મળી આવેલ, તેમજ બે નંગ મોબાઈલ ફોન કિંમત રૂપિયા 7,000 તથા એક હોન્ડા સિટી ગાડી કિંમત રૂપિયા 1,50,000 સાથે કુલ કિંમત રૂપિયા 2,65,576ના મુદ્દામાલ સાથે બંને ઈસમને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.